વિદ્યાર્થી મિત્રો, પહેલા લેક્ચરમાં આપણે સાઇનના પ્રતિવિધેયની વાત કરી હતી. હવે કોસના પ્રતિવિધેય વિશે જોઈએ. આમ તો કોસ અગિયારમામાં તમે વ્યાખ્યાયિત કર્યું હતું કે કોસ આરથી આર હતું. કોસ જેનો પ્રદેશ આર અને સહપ્રદેશ આર હતો. આ કોસ એક એક અને વ્યાપ્ત નથી. કોસ એ એક એક અને વ્યાપ્ત નથી. અગાઉની જેમ મારે કોસનું પ્રતિવિધેય મેળવવું છે તો કોસને એક એક અને વ્યાપ્ત બનાવવું પડે અને એના માટે કોસના પ્રદેશને મર્યાદિત કરવો પડશે અને એના સહપ્રદેશને એના વિસ્તાર જેટલો લેવો પડશે. પ્રથમ તો આપણે એના પ્રદેશની વાત કરીએ. મેં તમને જે રીતે સાઇનના મર્યાદિત પ્રદેશ માટે એકમ વર્તુળમાંથી સમજાવ્યું હતું એ જ રીતે તમે વિચારી રાખ્યું હશે કે ભાઈ કોસને મારે એક એક બનાવવું છે તો એકમ વર્તુળ પરથી એના પ્રદેશને મર્યાદિત કેવી રીતે કરવો એ વિચારીએ. અહીંયા કોસ જે કોસ જીરો, કોસ માટે આપણે જાણીએ છીએ જ્યારે એની વ્યાખ્યા આપી હતી ત્યારે કે થીટાનું એક્સ સાથે જોડાણ કરીએ તો એ કોસ વિધેય થાય, એટલે કે કોસ થીટા બરાબર એક્સ થાય. આનો મતલબ એ થયો કે કોસનું મૂલ્ય એક્સ પર આધારિત છે, એટલે આપણે થીટા પ્રમાણે એક્સ યામ જોવાનું થાય. હું જીરોથી પાઈ બાય ટુ અને પાઈ બાય ટુથી પાઈ લઈશ તો આ દરેક થીટા માટે એક્સનું મૂલ્ય એક અને માત્ર એક જ મળશે, જે તમે એકમ વર્તુળમાં જોઈ શકો છો. કોસ જીરોનું મૂલ્ય વન થશે, કોસ પાઈ બાય ટુ મૂલ્ય એક્સ એમ જોવાનું ઝીરો થશે, કોસ પાઈનું મૂલ્ય માઇનસ વન થશે. આ જ રીતે જીરોથી પાઈમાં દરેક થીટા માટે એક્સની એક અને માત્ર એક જ વેલ્યુ મળશે અને માટે કોસ જો ઝીરોથી પાઈ વિચારીએ કોસ માટે તો ઝીરોથી પાઈમાં કોસ એક એક થશે. આવી જ રીતે બીજો અંતરાલ પાઈથી ટુ પાઈ સુધી વિચારીએ, પાઈથી ટુ પાઈ સુધી વિચારો તો પાઈથી ટુ પાઈમાં પણ એનો એક્સ યામ એક એક જ મળશે.
તો પાઈથી ટુ પાઈમાં પણ કોસ એક એક વિધેય થશે. તમે જો અગાઉની જેમ સાઇનની જે વિસ્તાર લીધો હતો એ વિસ્તાર વિચારશો તો ઝીરોથી પાય બાય ટુ ને ઝીરોથી માઇનસ પાય બાય ટુ, તો એમાં બે કિંમતો માટે, થીટાની બે કિંમતો માટે એક્સ યામ એક જ આવશે. એટલે એ વખતે માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુમાં કોસ એક એક રહેશે નહીં. આપણે જ્યારે ઝીરોથી પાય લઈશું કે પાઈથી ટુ પાય લઈશું તો આ દરેક થીટા માટે એક્સની એક એક કિંમત મળશે અને માટે આ અંતરાલોમાં કોસ એક એક થશે. ઝીરોથી પાઈમાં, પાઈથી ટુ પાઈમાં. ઝીરોથી માઇનસ પાઈ વિચારીએ તો ઝીરોથી માઇનસ પાઈમાં પણ એનો એક્સ યામ એક એક જ મળશે અને માટે ઝીરોથી માઇનસ પાઈ પણ એ અંતરાલમાં પણ કોસ એક એક થશે. આ આ પૈકીનો ઝીરોથી પાઈ એ એની મુખ્ય શાખા તરીકે ગણી અને કોસનો મર્યાદિત પ્રદેશ ઝીરોથી પાઈ લીધો છે અને એનો સહપ્રદેશ એના વિસ્તાર જેટલો લઈએ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન, તો આ કોસ એક એક થશે. ઝીરોથી પાઈમાં છે અંતરાલ એનો પ્રદેશ, તો એક એક થશે અને એના વિસ્તાર જેટલો એનો સહપ્રદેશ છે એટલે વ્યાપ્ત પણ થશે. અને માટે આ મર્યાદિત પ્રદેશ પ્રમાણે વિચારીએ તો કોસનું પ્રતિવિધેય મળશે અને એ પ્રતિવિધેય cos inverse close interval minus વનથી one, close interval minus વનથી વનથી close interval ઝીરોથી પાય એ એનો પ્રતિવિધેય વ્યાખ્યાયિત થશે. આમ કોસના પ્રતિવિધેયની આપણે સ્પષ્ટતા કરી દઈએ તો કોસ જેનો પ્રદેશ ઝીરોથી પાય અને જેનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન અને કોસ એક્સ બરાબર વાય લઈએ, આ એક્સ એના પ્રદેશમાં હશે અને વાય એના સહપ્રદેશમાં હશે, તો x belongs to close interval ઝીરોથી પાય થશે અને y belongs to close interval minus વનથી one થશે. આ વિધેય એક એક અને વ્યાપ્ત છે, માટે તેનું પ્રતિવિધેય cos inverse close interval minus વનથી one એનો પ્રદેશ અને ક્લોઝ ઇન્ટરવલથી ઝીરોથી પાય એનો સહપ્રદેશ થશે. વિધેય એથી બી હોય તો એનું પ્રતિવિધેય બીથી એ થાય, એ પ્રમાણે કોસ ઇનવર્સનો પ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન અને સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાય મળે. અને કોસ ઇનવર્સ કોસ એક્સ બરાબર વાય છે તો કોસ ઇનવર્સ વાય બરાબર એક્સ થાય, જ્યાં x belongs to ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાય અને y belongs to close interval minus વનથી one. Y એના પ્રદેશમાં આવશે, એક્સ એના સહપ્રદેશમાં આવશે અને આ રીતે કોસનું પ્રતિવિધેય આપણે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. સેમ સાઇનનું પ્રતિવિધેય મેળવ્યું હતું એ જ રીતે આપણે કોસનું પ્રતિવિધેય મેળવી શકીએ અને એ એકમ વર્તુળ પરથી એના મર્યાદિત પ્રદેશની આપણે સ્પષ્ટતા કરી. આમાં પણ સાઇનના જેમ પરિણામો મેળવ્યા હતા એ રીતે આમાં પણ કોસના પ્રતિ કોસના પણ પરિણામો મેળવીએ, કોસ ઇન્વર્સના. કોસનું પ્રતિવિધેય આપણે મેળવ્યું. હવે કોસના પ્રતિવિધેયના પરિણામો જોઈએ, જેમાં પ્રથમ પરિણામ કોસ એક્સ બરાબર વાય પરથી કોસ ઇન્વર્સ વાય બરાબર એક્સ થાય. ક્યારે? જ્યાં એક્સ એ એના મર્યાદિત પ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાઈમાં હોય અને y belongs to close interval minus વનથી one હોય તો કોસ એક્સ બરાબર વાય પરથી કોસ ઇન્વર્સ વાય બરાબર એક્સ લખાય અને કોસ ઇન્વર્સ વાય બરાબર એક્સ પરથી કોસ એક્સ બરાબર વાય લખી શકાય. આ પ્રથમ પરિણામ. એના થોડાક ઉદાહરણ સમજીએ આપણે. કોસ એક્સ બરાબર વાય તો કોસ પાઈ બાય સિક્સ બરાબર રૂટ થ્રી બાય ટુ છે. આપણે જાણીએ છીએ મૂલ્ય કોસ પાઈ બાય સિક્સ બરાબર રૂટ થ્રી બાય ટુ. તો તમે cos inverse root three by two બરાબર પાઈ બાય સિક્સ લખી શકો છો. એનું એક જ કારણ છે કે પાઈ બાય સિક્સ એ ઝીરોથી પાઈમાં છે. જો હું cos minus pi by six લખું છું તો કોસ માઇનસ પાઈ બાય સિક્સનું મૂલ્ય કોસ યુગ્મ હોવાથી કોસ પાઈ બાય સિક્સ થશે ને એનું મૂલ્ય રૂટ થ્રી બાય ટુ જ થશે. તો એના પરથી cos inverse root three by two બરાબર માઇનસ પાઈ બાય સિક્સ આપણે લખી શકતા નથી. એનું કારણ એક જ છે કે minus pi by six does not belongs to close interval ઝીરોથી પાઈ. જો માઇનસ પાઈ બાય સિક્સ ઝીરોથી પાઈમાં હોય તો જ લખી શકાય. હવે minus pi by six already ઝીરોથી પાઈમાં છે જ નહીં, તો તમે cos inverse root three by two બરાબર માઇનસ પાઈ બાય સિક્સ લખી શકતા નથી. આ જ રીતે એવું મૂલ્ય લઈએ cos pi plus pi by six એટલે seven pi by six. Cos pi plus pi by સિક્સનું મૂલ્ય આપણે શોધી શકીએ છીએ. Pi plus pi by six કોસના cos ત્રીજા ચરણમાં કોસ ધન થાય ઓલ એસટીસી પ્રમાણે કોસ પાઈ માઇનસ થશે રૂટ થ્રી બાય ટુ. ફરીથી ગણતરી કરી આપીએ. Cos seven pi by six બરાબર cos pi plus pi by six કોસ પાય તો કોસના cos pi by six pi plus theta ત્રીજું ચરણ ત્રીજા ચરણમાં કોસ માઇનસ થશે ઓલ એસ ટી સી પ્રમાણે માઇનસ થશે તો minus root three by two મૂલ્ય આવશે એ મૂલ્ય પ્રમાણે cos seven pi by six બરાબર minus root three by two implies cos minus root three by two બરાબર સેવન પાઈ બાય સિક્સ આપણે લખી શકતા નથી કારણ સેવન પાઈ બાય સિક્સ એ પાઈથી મોટા છે એટલે સેવન પાઈ બાય સિક્સ એ ઝીરોથી પાઈમાં નથી આ અને આ ઉદાહરણમાં ફરક એ છે કે આ વિરુદ્ધ ઉદાહરણ છે કે જ્યારે આપણે નથી લખી શકતા એવા મેં ઉદાહરણ આપ્યા છે ઉદાહરણ આગળ આપીએ ચાર નંબર કે કોસ ઝીરોથી પાઈમાં જ હોય એવા મૂલ્ય લઈએ તો pi minus pi by six વિચારીએ cos pi minus pi by six અથવા pi minus pi by three વિચારીએ તો ટુ પાઈ બાય થ્રી એટલે કે cos pi minus pi by three તો ટુ પાઈ બાય થ્રી થશે કોસના કોસ પાઈ બાય થ્રી બીજું ચરણ કોસ માઇનસ થશે તો માઇનસ વન બાય ટુ તો cos two pi by three બરાબર માઇનસ વન બાય ટુ આપણને મૂલ્ય મળે છે એના પરથી cos inverse minus one by two બરાબર ટુ પાઈ બાય થ્રી આપણે લખી શકીએ છીએ એનું કારણ ટુ પાઈ બાય થ્રી એટલે pi minus pi by three જે ઝીરો અને પાઈમાં છે આ પ્રમાણે જે થીટા ઝીરોથી પાઈમાં આવે છે એના માટે આપણે કોસ ઇનવર્સ વાય બરાબર એક્સ લખી શકીએ છીએ આનું બીજું પરિણામ વિચારીએ પરિણામ નંબર બે જેવી રીતે સાઇનમાં હતા એવા જ પરિણામો કોસમાં છે સાઇનમાં આપણે જેમ બીજું પરિણામ લખ્યું હતું એમ અહીંયા બીજું પરિણામ વિચારીએ તો કોસ ઇનવર્સ કોસ એક્સ બરાબર એક્સ જ્યાં x belongs to close interval ઝીરોથી પાય જો એક્સ ઝીરોથી પાઈની વચ્ચે છે તો કોસ ઇનવર્સ કોસ એક્સ બરાબર પાઈ લખી શકાય છે ઉદાહરણ તરીકે આપણે વિચારીએ તો ઉદાહરણ એક cos inverse cos pi by four તો પાઈ બાય ફોર થાય કારણ પાઈ બાય ફોર ઝીરો અને પાઈની વચ્ચે છે એ જ રીતે cos inverse cos pi minus pi by four એટલે three pi by four pi minus pi by four એ પાઈથી નાના છે અને cos three pi by four એને લખી શકાય છે કારણ એ ઝીરોથી પાઈમાં છે cos inverse cos pi plus pi by four લઈએ તો ફાઈવ પાઈ બાય ફોર થશે અને ફાઈવ પાઈ બાય ફોર એ પાઈથી મોટા થયા તો તમે એના બરાબર ફાઈવ પાઈ બાય ફોર લખી શકતા નથી આ જ રીતે cos inverse Cos minus pi by six લખીએ તો માઇનસ પાઈ બાય સિક્સ એ ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાઈમાં નથી અને માટે cos inverse cos minus pi by six બરાબર માઇનસ પાઈ બાય સિક્સ લખી શકાય નહીં. આવા અલગ અલગ મૂલ્યો ઘણા તમે લઈ શકો છો. Cos inverse cos two pi, તો ટુ પાઈ એ ઝીરોથી પાઈમાં નથી અને માટે આપણે cos inverse cos two pi બરાબર ટુ પાઈ ના લખી શકીએ. ત્રીજા નંબરનું પરિણામ, પરિણામ એક બે જેવી રીતે સાઇનમાં હતા એ જ રીતે અહીંયા કોસ માટે પણ ત્રીજું પરિણામ, કોસ કોસ ઇનવર્સ વાય બરાબર વાય, જ્યાં y belongs to close interval minus વનથી one. અહીંયા એક્સ લખો કે વાય લખો, એક્સ છે તો એ એક્સ ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાઈમાં હોવો જોઈએ. તમે અહીંયા એક્સ લખશો તો એક્સ આવશે, પણ એક્સ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વનમાં આવવો જોઈએ. આપણે એક્સ અને વાય તો આપણી સગવડતાએ લીધેલા છે. ઓકે, ઉદાહરણ cos cos inverse one by two, તો વન બાય ટુ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વનમાં છે, માટે cos cos inverse one by two બરાબર વન બાય ટુ લખી શકાય છે. Cos cos inverse minus three by four, આપણે વિચારીએ માઇનસ થ્રી બાય ફોર એ માઇનસ વન અને વનની વચ્ચે છે જ, તો માટે તમે એના બરાબર માઇનસ થ્રી બાય ફોર લખી શકો છો. ત્રીજા નંબરમાં કોસ કોસ ઇનવર્સ ટુ, તો ટુ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વનમાં નથી, તો કોસ કોસ ઇનવર્સ ટુ બરાબર ટુ લખી શકાય નહીં. Cos cos inverse seven by three, તો સેવન બાય થ્રી એ વન કરતાં મોટા છે એટલે માઇનસ વન અને વનની વચ્ચે નથી, તો not equal to seven by three. આ પ્રમાણે આપણે ઘણા બધા એના ઉદાહરણો આપી શકીએ. ત્રણેય પરિણામો જે રીતે સાઇનના પ્રતિવિધેયમાં હતા એ જ રીતે કોસના પ્રતિવિધેયમાં પણ છે જ. અહીંયા એક નોંધ કરીશું કે સાઇન ઇનવર્સ એક્સ બરાબર વન અપોન સાઇન એક્સ ન લખાય. સાઇન ઇનવર્સ એ કોઈ ઘાત નથી, એ એનો સંકેત છે. એ જ રીતે cos inverse x not equal to one upon cos inverse માટેનો સંકેત છે માઇનસ વન. આપણે ધ્યાન રાખીશું કે સાઇન એક્સની માઇનસ વન ઘાત હોય તો વન અપોન સાઇન એક્સ લખી શકાય. આ એની ઘાતમાં લખેલું છે, એ ઘાત બતાવે છે, તો આપણે આ રીતે લખી શકીએ. આ એનો સંકેત છે પ્રતિવિધેય માટે.
સાઇન અને કોસના પ્રતિવિધેયની વાત કરી. એ જ રીતે ટેન, કોટ, સેક અને કોસેક આના પ્રતિવિધેય માટે આપણે દરેકના મર્યાદિત પ્રદેશ અને એના વિસ્તારની ચર્ચા કરી અને એના પ્રતિવિધેય વિશે આપણે થોડી સ્પષ્ટતા કરીએ. પ્રથમ તો સાઇન માટે આપણે વાત કરીએ તો સાઇનનો પ્રદેશ આપણે જે મર્યાદિત કર્યો હતો close interval minus pi by ટુથી pi by two અને એનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન લઈ અને આ વિધેયને એક એક બનાવી અને એનું પ્રતિવિધેય sine inverse close interval minus વનથી one અને સહપ્રદેશ એનો close interval minus pi by ટુથી pi by two એ રીતે એનું પ્રતિવિધેય વ્યાખ્યાયિત કર્યું હતું. સેમ આ જ રીતે કોસ માટે પણ આપણે વ્યાખ્યાયિત કર્યું કે કોસ એના પ્રદેશને મર્યાદિત કર્યો ઝીરોથી પાય અને એનો સહપ્રદેશ લીધો માઇનસ વનથી વન, તો એક એક અને વ્યાપ્ત થયું. તો એ વખતે કોસ ઇનવર્સ માઇનસ વનથી વન અને ઝીરોથી પાય આપણે વ્યાખ્યાયિત કર્યું હતું. આ બંને વિધેયના પ્રતિવિધેયની ચર્ચા કરી, એના પરિણામોની ચર્ચા કરી. એ જ સેમ રીતે હવે ટેન માટે હું ચર્ચા કરીશ પ્રદેશ અને સહપ્રદેશની અને એના પ્રતિવિધેયની. બાકીના પરિણામો અને પરિણામોના જે ઉદાહરણ હોય એ તમે જાતે જ સોલ્વ કરી શકશો. અહીંયા ત્રીજા નંબરમાં ટેનની વાત કરીએ તો મારે ટેનને એક એક અને વ્યાપ્ત બનાવવું છે, તો સાઇનનો જે મર્યાદિત પ્રદેશ છે એ જ પ્રમાણે આપણે ટેનનો મર્યાદિત પ્રદેશ લઈશું. ફક્ત ટેન જ્યાં વ્યાખ્યાયિત નથી એ કિંમતો બાદ કરીશું. તો સાઇનનો મર્યાદિત પ્રદેશ close interval minus pi by ટુથી pi by two છે. સાઇન ત્યાં એક એક અને વ્યાપ્ત છે તો ટેન પણ ત્યાં એક એક અને વ્યાપ્ત થશે, પણ પાય બાય ટુ અને માઇનસ પાય બાય ટુ એ ટેનના પ્રદેશમાં નથી, એટલે કે ટેન એ પાય બાય ટુ અને માઇનસ પાય બાય ટુ આગળ વ્યાખ્યાયિત નથી. તો ટેનનો મર્યાદિત પ્રદેશ open interval minus pi by ટુથી pi by two લઈશું અને એનો સહપ્રદેશ એના વિસ્તાર જેટલો લઈશું તો ટેન એ એક એક અને વ્યાપ્ત થશે અને એ રીતે એનું પ્રતિવિધેય ટેન ઇનવર્સ આરથી open interval minus pi by ટુથી pi by two વ્યાખ્યાયિત થશે. આ રીતે ટેનનો પ્રદેશ અને સહપ્રદેશ લઈ એક એક અને વ્યાપ્ત બનાવી અને એનું પ્રતિવિધેય ટેન ઇનવર્સ આરથી open interval minus pi by ટુથી pi by two વ્યાખ્યાયિત કરી શકાય. એ લઈ અને એના પરિણામો અને એના પરથી ઉદાહરણોની તમારી જાતે ચર્ચા કરી અને એના ઉદાહરણો વિશે વિચારો. ચોથા નંબરમાં કોટ માટે વિચારીએ તો કોટનો મર્યાદિત પ્રદેશ કોસના મર્યાદિત પ્રદેશ પ્રમાણે વિચારીશું. જે કોસનો છે એ જ મર્યાદિત પ્રદેશ આપણે લઈશું, તો એક એક અને વ્યાપ્ત એક એક થશે અને વિસ્તાર લઈશું એટલે વ્યાપ્ત થશે. હવે કોટનો મર્યાદિત પ્રદેશ આપણે કોસ પ્રમાણે લઈશું, પણ કોસ જીરો, કોસમાં જીરો અને પાય લીધા હતા, એ આપણે કોટ જીરો અને કોટ પાય વ્યાખ્યાયિત નથી, એટલે ઓપન ઇન્ટરવલ જીરોથી પાય લઈશું. કોસનો જે મર્યાદિત પ્રદેશ છે એ જ રીતે આપણે કોટનો વિચાર્યો, માત્ર જે કિંમત આગળ કોટ વ્યાખ્યાયિત નથી એ બાદ કરી દીધી અને એનો સહપ્રદેશ એના વિસ્તાર જેટલો લઈશું તો કોટ એ એક એક અને વ્યાપ્ત થશે અને એ વખતે કોટ ઇન્વર્સ આરથી ઓપન ઇન્ટરવલ ઝીરોથી પાય વ્યાખ્યાયિત થશે અને એ પ્રમાણે કોટના પ્રતિવિધેયની પણ ચર્ચા તમે કરી શકશો. પાંચમા નંબરમાં સાઇનનો વ્યસ્ત કોસેક, કોસેકનો મર્યાદિત પ્રદેશ વિચારીએ તો એ પણ સાઇનના જ મર્યાદિત પ્રદેશ પ્રમાણે લઈશું, પણ જ્યાં કોસેક વ્યાખ્યાયિત નથી એ કિંમત બાદ કરીશું. કોસેક એટલે one upon sine, sine zero લઈએ છેદ ઝીરો થાય તો કોસેક ઝીરો અવ્યાખ્યાયિત થશે અને માટે ઝીરો બાદ કરીશું. બાકીનું close interval minus pi by ટુથી pi by two minus zero એનો પ્રદેશ લઈશું અને એનો વિસ્તાર આપણે જાણીએ છીએ R minus open interval minus વનથી one એ એના સહપ્રદેશ તરીકે લઈશું તો કોસેક એક એક થશે અને વ્યાપ્ત પણ થશે અને એનું પ્રતિવિધેય cosec inverse R minus open interval minus વનથી one અને સહપ્રદેશ એનો close interval minus pi by ટુથી pi by two minus zero થશે. સેમ આ જ રીતે સેક માટે વિચારી શકાય. તો સેક એટલે કોસ પરથી સેકનો મર્યાદિત પ્રદેશ વિચારીએ તો કોસનો મર્યાદિત પ્રદેશ ઝીરોથી પાય છે. સેક જ્યાં વ્યાખ્યાયિત નથી એ કિંમત આપણે બાદ કરીશું. સેક એટલે વન અપોન કોસ અને one upon cos pi by two લઈએ તો cos pi by two zero થાય એટલે વન અપોન ઝીરો અવ્યાખ્યાયિત થાય, તો પાય બાય ટુ આપણે આમાંથી બાદ કરવાના થશે. એટલે ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી pi minus pi by two લઈએ તો આ કિંમત આગળ એ વ્યાખ્યાયિત થશે અને એ એનો મર્યાદિત પ્રદેશ થશે અને એનો વિસ્તાર જે છે R minus open interval minus વનથી one આપણે જાણીએ જ છે, એ એનો સહપ્રદેશ લઈ લીધો. આપણે દરેકમાં એનો વિસ્તાર જ એના સહપ્રદેશ તરીકે લઈએ. સાઇન અને કોસનો વિસ્તાર ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન છે, ટેન અને કોટનો વિસ્તાર આર છે, સેક અને કોસેકનો વિસ્તાર R minus open interval minus વનથી one છે. એ એમના સહપ્રદેશ તરીકે લઈએ એટલે વિધેય વ્યાપ્ત થઈ જાય. તો એનું પ્રતિવિધેય સેક ઇન્વર્સ, આ એક એક થયું, વ્યાપ્ત થયું, તો એનું પ્રતિવિધેય sec inverse R minus open interval minus વનથી one અને એનો સહપ્રદેશ ઝીરોથી pi minus pi by two લઈશું તો આ રીતે સેક ઇન્વર્સ પણ વ્યાખ્યાયિત થશે.
Tan inverse, cot inverse, cosec inverse અને સેક ઇનવર્સ આ રીતે આપણે વ્યાખ્યાયિત કર્યા. આ દરેકમાં ત્રણે ત્રણ પરિણામો તમારે જાતે વિચારી, એના ઉદાહરણો પણ જાતે વિચારી અને એના એ એ ચારે ચાર પ્રતિવિધેયો માટે જાતે પ્રયત્ન કરશો તો વધારે સારું રહેશે. અહીંયા ચાર છ એ છ વિધેયના પ્રદેશ અને સહપ્રદેશ કેટલીક વાર એક્ઝામમાં એમસીક્યુમાં નાના નાના પ્રશ્નો પૂછાય તો અહીંયા છ દુ બાર અને પ્રદેશ અને સહપ્રદેશ ગણીએ તો બાર દુ ચોવીસ એમસીક્યુ આમાંથી બની શકે. જે તમે આના પ્રદેશ અને સહપ્રદેશ ધ્યાનમાં રાખશો તો એ પણ તમે એમસીક્યુ ડાયરેક્ટ સોલ્વ કરી શકશો. વધુમાં હવે પછી દરેક પ્રતિવિધેયની જ્યારે વાત આવે ત્યારે અચૂક એમના પ્રદેશ અને સહપ્રદેશ યાદ રાખવા જ પડશે અને એના આધારે જ આપણે આગળ કામ કરીશું.